જુનાડીસા ગામે રોહિત સમાજનો આઠમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. ડીસા તાલુકાના જુના ડીસા ગામે રોહિત સમાજના સમૂહ લગ્નમાં ત્રીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે રોહિત સમાજનો ભવ્ય સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો, જેમાં વીસ હજારથી વધુ દલિત સમાજના લોકોએ ભાગ લીધો. સો ગામ ડીસાવળ રોહિત સમાજ તથા ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ અને સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટના ઉપક્રમે સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર, જૂના ડીસા મુકામે આઠમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગ ડીસાવળ રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ પુનડિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા તેમજ ડીવાયએસપી દિનેશભાઈ પુનડિયા, અશ્વિનભાઈ પરમાર, સોગામ ડીસાવળ રોહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ સંપૂર્ણ કાર્યક્રમ ડીસાવળ રોહિત સમાજ દ્વારા કરવામાં આવ્યો. મુખ્ય દાતા ભોજનના દિનેશભાઈ ડીવાયએસપી દ્વારા સુંદર ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી, જ્યારે રોહિત સમાજના નામી અનામી તમામ મહાનુભાવો આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં હાજર રહ્યા. ત્યારે રોહિત સમાજના યુવાનો એક મહિનાથી આ કાર્યક્રમ સફળ બનાવવા સતત દિવસ રાત મહેનત કરી રહ્યા હતા. આ પ્રસંગે રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ ભગવાનભાઈ પુનડિયા દ્વારા સમાજના તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ એ સો ગામ ડીસાવળ પ્રજ્ઞાના આ સમૂહ લગ્ન આઠમા સમૂહ લગ્ન છે.
કોઈએ આ જગ્યા છોડવા નથી. કોઈના ત્યાં ઉતારા કે નાસ્તાની વ્યવસ્થા માટે કોઈ વ્યવસ્થા નથી કરેલી. કોઈના ત્યાં ચા પાણી નાસ્તો કરવા પણ જવાનું નથી.
સમાજના આશીર્વાદથી ત્રીસ લગ્ન થયા છે અને આવા કુરિવાજો નીકળે અને સમાજમાં સારામાં સારા સમૂહ લગ્ન થાય એવી ડીસાવળ સમાજના આગેવાનો અને ડીસાવળ પ્રજ્ઞા આગેવાનો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ એમને આશીર્વાદ આપે છે.
બરાબર સૂચના બરાબર સાંભળી લેજો. કોઈ પણ સગાવાલા બોલાવે તો આતિથ્ય છોડીને કોઈએ નાસ્તો કરવા જવાનો નથી, ચા પાણી કરવા જવાનું નથી. અહીંથી સૂચના મળે તેવી વિધિ પૂરી થાય, વિદાયનો કાર્યક્રમ થાય, તમને અહીંથી વિદાય મળે પછી તમે છૂટો. ત્યાં સુધી કોઈએ ત્યાં બેસી જાજો.
કે આજનો પ્રસંગ
વેવાઈઓ ભેગા થઈ વેશ કહેવાની વાત અને જે વિધિ છે એ પણ ત્યાં જ કરી લેજો.
એ આઠમો પ્રસંગ છે સમૂહ લગ્નનો. એ મારી સમાજના આગેવાનો મળીને સમાજના અને દાતા પુરુષોના આધારે અત્યારે પ્રસંગ થાય છે.
બીજી મહારાજ માટેની સૂચનાઓ, મહારાજશ્રીઓ જે સમાજના રીતિ રિવાજ પ્રમાણે તમને જે આપવાનું થાય સમાજે નક્કી કરેલું છે તે અમારો સંપર્ક કરી અને અહીંથી મેળવી લેજો, અથવા તો અમે અહીંયા તમારા મૂળ મહારાજ છે એમને આપી દઈશું, એમની જોડે સંપર્ક કરી તમે લઈ લો.
તો આવા પ્રસંગો તો ખરેખર કાયમ માટે કરવા જોઈએ અને કુરિવાજો જે છે એ કુરિવાજો આપણે ઘર તરફ કરવા જોઈએ. દારૂ છે, મોજ છે, પછી આ તમાકુ છે, આવા રિવાજો તો ખરેખર બંધ કરવા જોઈએ. બંધ થાય તો ખરેખર આ સારા કાર્ય થઈ શકશે. એટલે કે ગમે એમ કરીને પણ આપણે ખભે ખભો મિલાવીને આવા કાર્યમાં જોડાવવું જોઈએ. અને આ કાર્યમાં આવા કાર્યમાં ન જોડાવો તો પછી તમે ખોટા ખર્ચા શા માટે કરો છો? ભાઈ, ખોટા ખર્ચા ઉતરી જશો અને આ ખર્ચા એક ખર્ચ છે, તમારો કોઈ જાતનો ખર્ચ કરવું નથી. તમે સમૂહ કરાવો આવા અને આમાં ખભે ખભો મિલાવીને સારું કાર્ય કરાવો, આ મારી વિનંતી.
ભાઈ, ખૂબ શાંતિથી આનંદથી લગ્ન વિધિ અહીંયા સંપન્ન થઈ.
બરાબર છે? તો.